રાષ્ટ્રીય સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબના હર ઘર તિરંગાના દેશવ્યાપી અભિયાન અંતર્ગત આજરોજ માતર શહેરમાં તિરંગા યાત્રા યોજાઈ. માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર અને જનકસિંહ ઝાલા, વિધાનસભા સંયોજક ચંદ્રેશભાઈ અને ભાજપ તાલુકા સંગઠન પ્રમુખ પ્રકાશભાઈ માતર, તાલુકા પંચાયત પ્રમુખ અમિતભાઈ અને ભાજપ યુવા મોરચાના પ્રમુખ પ્રકાશભાઈ ડાભી, ગ્રામ પંચાયત સરપંચ શ્રી ભગવતભાઈ પરમાર અને અજીતસિંહ બાપુ, મહામંત્રી ઘનશ્યામભાઈ અને ભરતભાઈ અને ધવલભાઈ તેમજ દીપકભાઈ સરપંચ, માતર તાલુકા ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખ મોહમ્મદ ખાન પઠાણ અને તાલુકા પંચાયત સભ્ય સંગઠન અને તમામ મોરચાના હોદ્દેદારો તેમજ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગામે ગામના હોદ્દેદારો ઉપસ્થિત રહી ખૂબ જ મોટી યાત્રા યોજાઈ. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર મોહમ્મદ ખાન પઠાણ, માતરખેડા.